વ્રતમાં વપરાતી વસ્તુઓ. વ્રતમાં નીચે કહેવાયેલી વસ્તુઓનો ઉપયોગ થાય છે. પંચરત્ન. આદિત્ય પુરાણ પ્રમાણે સુવર્ણ, રજત, મોતી, લાજવર્ત અને પ્રવાલ એ પંચરત્ન કહેવાય છે. અન્યત્ર સુવર્ણ, હીરો, નીલમ, મણિ અને મોતીને પંચરત્ન કહ્યા છે. સ્મૃતિવચન પ્રમાણે પંચરત્નના અભાવમાં સર્વત્ર સુવર્ણનો પ્રયોગ કરવો. નવરત્ન. વિષ્ણુ ધર્મોત્તર પુરાણ પ્રમાણે મોતી, સુવર્ણ, વૈદુર્ય, મણિ, પોખરાજ, ગોમેદ, નીલમ, ગારુત્મત અને પ્રવાલ એ નવ મહારત્ન કહેવાય છે. પંચપલ્લવ. હેમાદ્રીમાં બ્રહ્માંડ પુરાણના વચન પ્રમાણે અશ્વત્થ, ઉદુંબર, પીપળ, આમ્ર અને વડ એ પાંચ વૃક્ષોના પાંદડા પંચપલ્લવ કહેવાય છે. એ પંચપલ્લવ એ સર્વ મંગલ કર્મોમાં શુભ ફલદાયક છે. પંચગવ્ય. હેમાદ્રીમાં સ્કંદ પુરાણના વચન પ્રમાણે ગાયનું મૂત્ર, છાણ, દૂધ, દહીં અને ઘી એ પંચગવ્ય કહેવાય છે. વિષ્ણુ ધર્મ પ્રમાણે ગૌમૂત્રથી અર્ધ ભાગ ગોમય, 3 ભાગ દૂધ, 2 ભાગ દહીં, 1 ભાગ ઘી અને 1 ભાગ દર્ભના જળનો લેવો. ગૌમૂત્રનું પ્રમાણ પ્રાયશ્ચિત મુખ અનુસાર. વિષ્ણુ ધર્મના આદેશ પ્રમાણે ગાયત્રી મંત્ર બોલી ગૌમૂત્ર ગ્રહણ કરવું. ગંધ દ્વારા એ મંત્રથી છાણ ગ્રહણ કરવું. આપ્યાયસ્વ એ મંત્રથી દૂધ ગ્રહણ કરવું. દધિકાષ્ણો મંત્રથી દહીં ગ્રહણ કરવું. સુખમશી એ મંત્રથી ઘી ગ્રહણ કરવું. દેવસ્ય ત્વા મંત્રથી દર્ભનું જલ ગ્રહણ કરવું. આમ ગૌમૂત્ર વગેરે વગેરે પાંચ દ્રવ્યોથી મિશ્રિત દર્ભજલ પંચગવ્ય કહેવાય છે. પંચામૃત. હેમાદ્રીમાં શિવધર્મના વચન પ્રમાણે દહીં, દૂધ, શર્કરા, મધ અને ઘી એ પાંચનું મિશ્રણ પંચામૃત કહેવાય છે. કાત્યાયનના વચન પ્રમાણે ઘી, દૂધ અને મધ એ ત્રણ મધુરતય કહેવાય છે. ભવિષ્ય પુરાણમાં મીઠો, ખાટો, ખારો, તુરો, કડવો અને તીખો, મધુર, અમ્લ, લવણ, કષાય, તિકટ, કટુક આ છ રસ કહેવાય છે. ચતુઃસમ. ગરુડ પુરાણ પ્રમાણે કસ્તુરીના 2 ભાગ, ચંદનના 4 ભાગ, કેસરના 3 ભાગ અને કપૂરનો 1 ભાગ ચતુઃસમ કહેવાય છે. કપૂર, ચંદન, કસ્તુરી અને કેસર એ સર્વ સમભાગે હોય તો એ સર્વગંધ કહેવાય છે અને એ સર્વ દેવોના ભૂષણ છે. યક્ષકર્દમ. કસ્તુરી, અગર, કપૂર, ચંદન અને કંકોલ એ પાંચનું મિશ્રણ યક્ષકર્દમ કહેવાય છે. સર્વૌષધિ. છંદોગ પરિશિષ્ટ પ્રમાણે કંઠ, જટામાસી, હળદર, આંબા હળદર, મુરા, શિલાજીત, ચંદન, વજ, ચંપો અને મોથ એ 10 સર્વૌષધિ કહેવાય છે. સૌભાગ્યષ્ટક. પદ્મપુરાણ પ્રમાણે શેરડી, તાડ, ચોખા, જીરું, વિકારવાળું ગાયનું દૂધ, પુષ્પ, કેસર અને લવણ એ 8 સૌભાગ્યષ્ટાક છે. અષ્ટાંગ અર્ઘ્ય. જલ, દૂધ, દર્ભનો અગ્રભાગ, દહીં, ચોખા, તલ, યવ અને સરસવ એ સર્વનો અષ્ટાંગ અર્ઘ્ય અપાય છે. મંડલ. પંચરાત્રના વચન પ્રમાણે મંડલ માટે 5 જાતના રંગ તૈયાર કરાવવા. સાલ, ચોખા અથવા જવના ચૂર્ણથી શ્વેત રંગ, રક્તકુસુમ સિંદૂર અથવા ગેરુથી લાલ રંગ, હરતાલ અથવા હળદરથી પીળો રંગ, બાળેલા જવથી કાળો રંગ અને પીળો રંગ અને કાળો રંગ મેળવીને લીલો રંગ બનાવવો. કૌતુક. ભવિષ્ય પુરાણ પ્રમાણે દુર્વા, જવારા, વાળો, આમ્રપર્ણ, હળદર, આંબા હળદર, સરસવ, મયુરપીંછ અને સર્પની કાચડી આ 9 કંકણ ઔષધિઓ કૌતુક કહેવાય છે. સપ્તમૂર્તિકા. મત્સ્યપુરાણ પ્રમાણે હાથીના, અશ્વના, રથના, રાફડાના, સરિતાના સંગમના, નદીના ધરાના, ગોંદરાના સ્થળની માટી સપ્તમૂર્તિકા કહેવાય છે. સપ્ત ધાતુ. ભવિષ્ય પુરાણ અનુસાર સુવર્ણ, રજત, તામ્ર, પીપળ, લોહ, જસત અને શીશુ આ સપ્ત ધાતુ છે. સપ્ત ધાન્ય. હેમાદ્રી પ્રમાણે યવ, ઘઉં, સાળ, તલ, કાંગ, સામો અને ચિનક આ સપ્ત ધાન્ય છે. 17 dhanya. માર્કંડેય પુરાણ પ્રમાણે સાળ, યવ, ઘઉં, અળસી, તલ, કાંગ, કોવિદાર, કોદરા, વટાણા, અડદ, મગ, મસૂર, ચોળા, કળથી, તુવર, ચણા અને શણ એ 17 ધાન્ય છે. 18 ધાન્ય. સ્કંદ પુરાણ પ્રમાણે સાળ, યવ, તલ, યાવનાલ, વટાણા, કળથી, કાંગ, કોદરા, અડદ, મગ, મસૂર, ચોળા, સામો, સરસવ, ઘઉં, ચણા, નિવાર અને તુવર એ 18 ધાન્ય છે. શાક. હેમાદ્રીમાં શ્રી સ્વામીના વચન પ્રમાણે મૂળ, પત્ર, વાંસના અંકુર, નવા અંકુર, ફલ, નાળ, કોમળ અંકુર, છાલ, પુષ્પ અને કવક, બિલાડીના ટોપ એ શાક છે. કલશ. વિષ્ણુ ધર્મના વચન અનુસાર સુવર્ણ, રજત, તામ્ર અને માટી એ ચારના સમપ્રમાણમાં બનાવેલા કલશ યાત્રા, વિવાહ, દેવપ્રતિષ્ઠા અને અભિષેક આદિ મંગલ કાર્યોમાં લેવા. વિષ્ણુ ધર્મમાં કલશનું પરિમાણ 50 આંગળ પહોળાઈને 16 આંગળ ઊંચાઈનું છે. કળશ મૂળમાં 12 આંગળ અને મુખમાં 8 આંગળ પહોળા હોવા જોઈએ. કેટલાક આચાર્યોએ કળશની પહોળાઈ 15 આંગળની કહી છે. મૂર્તિનું પરિમાણ. ભવિષ્ય પુરાણમાં કહ્યું છે કે સુવર્ણની, રજતની, કાચની, મૃત્તિકાની, ચિત્રની કે આટાની મૂર્તિ થાય છે. મૂર્તિ પોતાની સંપત્તિ અને શક્તિ પ્રમાણે કરવી. શક્તિ અને સ્થિતિ હોય તો માંસથી પલ પર્યંત વજનની સુવર્ણ મૂર્તિ બનાવવી. એનું પ્રમાણ અંગુષ્ઠથી વેઠ પર્યંત હોઈ શકે. મત્સ્ય પુરાણ પ્રમાણે ઘરમાં પૂજન માટે મૂર્તિ અંગુષ્ઠના અગ્રથી વેધ પર્યંત કરવી. એનાથી પ્રમાણમાં મોટી મૂર્તિ પ્રશસ્ય નથી. દેવાલયમાં 16 અંગુલ પર્યંતની મૂર્તિ રાખવી, એથી અધિક નહીં. આ અંગે વિશેષ કલ્પતરુના પ્રતિષ્ઠા કાંડમાં આપવામાં આવ્યું છે.